સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે સોજીમાંથી કેક કેવી રીતે બનાવીએ તેની રેસીપી લઈને આવી છું. તો કેક બનાવવા માટે મેં અહીંયા 1 કપ સોજી લીધી છે, તેનાથી નાનો કપ ખાંડ લીધી છે, તેનાથી નાનો કપ દહીં લીધું છે, તેનાથી પણ નાનો કપ રિફાઇન્ડ તેલ લીધું છે, ઇલાયચીનો પાવડર લીધો છે, ગરમ દૂધ પણ લીધું છે. તો ચલો હવે કેક બનાવી લઈએ. કેક બનાવવા માટે સોજીને પહેલાં આપણે મિક્સરમાં દળી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સોજીનો પાવડર બની અને તૈયાર છે. તો ફરીથી એક બાઉલમાં મેં દહીં લીધું છે, તેની અંદર ખાંડ એડ કરીશું અને હલાવતા રહીશું. તો ખાંડ જ્યાં સુધી ઓગળી ના જાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ખાંડ પણ ઓગળી અને તૈયાર છે. તો હવે તેમાં રિફાઇન્ડ તેલ લઈ લઈએ, તો તેને પણ નાખી અને હલાવી લઈએ. દહીંમાં તેલ ના દેખાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો તેલ પણ મિક્સ થઈ અને તૈયાર છે. તો હવે તેમાં સૂજીનો પાવડર આપણે નાખતા જઈશું. સૂજીનો પાવડર નાખી અને સરસ હલાવી લઈશું. સૂજીના પાવડરનો એક પણ ગાંઠિયો ના રહે તે રીતે હલાવતા રહીશું. સૂજી મિક્સ થઈ જાય પછી તેમાં નાનો કપ ગરમ દૂધ એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. હવે તેમાં ફ્લેવર માટે ઇલાયચી પાવડર નાખીશું, તેને પણ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કેકનું મિશ્રણ એકદમ સરસ રીતે તૈયાર છે. તો હવે તેને 15 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો 15 મિનિટ પછી સૂજી એકદમ ફૂલી અને તૈયાર છે. તો એમાં મેં લાલ તૂટી ફ્રૂટી એડ કરી છે, તેને પણ મિક્સ કરી લઈશું. તો બીજી બાજુ મેં કેક મેકર લીધું છે, તેમાં પણ તે લગાવી લીધું છે. ઉપરથી કોરો મેદો પણ લગાવી લઈશું. બેટરમાં ઈનો નાખી અને તેને પણ હલાવી લઈશું અને તરત જ કેક મેકરમાં લઈ લઈશું. ઉપરથી મેં બદામ લીધી છે. ગાર્નિશ માટે મેં આખી બદામના 2 ફાડા કર્યા છે.
તો ફ્રેન્ડ્સ, બીજી બાજુ મેં કઢાઈ પણ ગરમ કરી અને રાખી છે. મીઠું નાખી અને ગરમ કરી લીધેલું છે. તો હવે તેમાં કેક બેકર રાખી અને ઢાંકણ ઢાંકી લઈશું અને 40 મિનિટ સુધી તેને ગરમ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, 40 મિનિટ પછી જોઈ શકો છો, આપણો કેક બની અને તૈયાર છે. તો કેક એકદમ સરસ અને સોફ્ટ બન્યો છે. તો આવી જ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો અને એન્જોય કરી શકો છો. મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.